હવે જોઈએ સમાચાર વિગતવાર તો surendranagarના પાટડીમાં જીવલેણ અકસ્માતની ઘટના સામે આવી રહી છે. તો નાવયાણી નજીક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી છે. બાઇક પર જતા ત્રણ યુવકોના ઘટના સ્થળ પર જ કરુણ મોત થઈ ગયા છે. ત્રણેય મૃતકો પાટડીના એરવાડા ગામના વતની હતા. દસાડા પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી દીધી છે. તો પાટડીમાં ગમખ્વાર અકસ્માતની ઘટના હાલ અત્યારે સામે આવી રહી છે. પાટડીમાં અકસ્માત થયો છે. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બાઇક પર જતા ત્રણ યુવાનોના મોત થઈ ગયા છે. તો બાઇક પર જતા ત્રણ યુવકોના ઘટના સ્થળે જ કરુણ મોત થઈ ગયા છે તેવા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. અકસ્માત કેટલો ગંભીર હશે તેની કલ્પના આપણે કરી શકીએ છીએ આ દ્રશ્યો જોઈને. તો અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી અને ત્યારબાદ આ અકસ્માત સર્જાયો, જેની અંદર ત્રણ લોકોના ઘટના સ્થળ પર જ કરુણ મોત થઈ ગયા છે. હાલ આ ઘટના બનતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યો હતો. તો ફોન લાઈન પર વધુ વિગતો સાથે મારી સાથે જિગ્નેશ જોડાયા છે. જિગ્નેશ, હાલ અત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે પાટડીની અંદર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. શું છે આ અકસ્માતને લઈને ખબર?
જી, પાટડી તાલુકા પાટડી તાલુકાના નવાણિયા ગામ પાસે અજાણ્યા વાહનના અડફેટે ત્રણ બાઇક સવારોના મૃત્યુ થયા છે, જેમાં સંજયભાઈ ભાથીભાઈ ઠાકોર ઉંમર વર્ષ છવ્વીસ, ટીનાભાઈ નરસિંહભાઈ દેવી પૂજક ઉંમર વર્ષ પચીસ, મયુરભાઈ નરસિંહભાઈ દેવી પૂજક ઉંમર વર્ષ પચીસ નો સમાવેશ. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્રણેયની ડેડ બોડીને હાલ પીએમ માટે ખસેડવામાં આવી છે અને આજુબાજુના જે દુકાનો અને પેટ્રોલ પંપ છે તેના સીસીટીવી ફૂટેજો કલેક્ટ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી, અમારી સાથે જોડાઈને વિગત આપવા બદલ આપનો આભાર જિગ્નેશ. તો બાઇક પર જતા ત્રણ યુવાનોના ઘટના સ્થળ પર જ અકસ્માતને કારણે મોત થઈ ગયા છે. હાલ પોલીસે આ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી.